ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો હને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. જો કે નવો દિવસ નથી, એનો એ દિવસ આજે આજનો હને બ્લોગ બીજો શૂટ કર્યો છે.
ભેગું ખાવા માંડતું નહીં.
પહેલાં આજનો સવારનો વિડીયો શૂટ કરેલો એ તો તમે જોઈ જ લીધો છે. અને તમે સરપ્રાઈઝની બધા વાત જોઈને બેઠા છો, હું સરપ્રાઈઝ છે. જોકે થંબનેલ જોઈને તો ખ્યાલ તો આવી જ ગયો છે તમને હું સરપ્રાઈઝ છે. બાકી જો ભા ને ભાઈ એમ ચૈણા હારા કરે,
હારા કરીએ આપણે દેશી દવા બનાવવા માટે લોટ સારો પડશે ને.
શાક બનાવવાનું છે.
ના ના,
શાક બનાવવાનું છે ને બા, કેવું શાક બનાવવાનું છે? દવામાં એટલા ન જાય, વધારે જાય.
તો દાદા હારા કરવું છે.
તો આને ડાયરો સરપ્રાઈઝમાં છે ને આ એરિયા અમારા સરપ્રાઈઝ તમારા માટે. જુઓ આપણે શેરું વહી ગયો હતો ને, કેટલા શેરું ગયા એને કેટલા મહિના થઈ ગયા?
જેમ જેમ જો
4-5,
ના વધારે નહીં,
ના ના, 4-5 જ થયા નહીં.
તો 7 મહિના, તો 7 મહિના,
વધારે 7-8 મહિના જેવું થઈ ગયું.
ઉનાળામાં જો
ઉનાળો, જેઠ મહિના,
હા,
એ તો 100 હાથ નો આવે.
તો 4 મહિના ચોમાસાના ગયા, 2 મહિના શિયાળાના વહી ગયા.
હા, તો બસ 500 જ છે.
શેરું વહી ગયો તો વાડી સૂની સૂની થઈ ગઈ. બે શેરું આવી ગયા
હું આવી
તો સામે ઠેર વહી ગયા.
ચિંટુ મિન્ટુ બે થઈ
ગલુડા લાવ્યા છીએ આપણે બે, જો
પાણી પીવા
પાણી પીવા વહી ગયા. અહીં હાલો બે,
ભાણો સાંભળે એક થેલીમાં લીધું ને તો એને થેલી ભર લઈ આવ્યું ને તો બીજું હારી આવ્યું.
હાલે હાલે, આ
કે માસી બે લાવું છે, એક લાવું છે, બીજું હારી.
આ આ હે રાજી રોય દોડ્યું, હે રાજી રોય દોડ્યું, હે જો રાજી રોય આવ્યું.
છોકરા વાહે દોડી દોડી.
હે ઢીંગુ ભાઈ, ઢીંગુ ભાઈ, બા અહીં ઉપર, અહીં ઉપર રહી જા, અહીં ઉપર રહી જા.
બસ બસ, એવું
હે બીજું આમ રખડાઈ ગયું.
રાજુ હાથ રાખે ને એટલે રાજુ
વેલકા તારે વાહ વાહ છે તો રખડે.
બસ બસ લ્યો. ઓલી ઓલી ઘોડી
અને મિત્રો મસ્ત મજાના ગલુડિયા, મસ્ત મજાનું હે.
હે સોનું જાતો
કેવા મસ્ત મજાના હે. ક્યાં વહી ગયું બીજું?
આમ રાજુ દોડે
ઠેઠ આમ વહી ગયો. આ આ જુઓ, જો ને અજાણ્યું પડે કે હેઠા નહીં બેસતા આતા મારે. બસ આનો રહી જાય, કાંઈ ન કરે તને.
રમે છે, જોતો રમે છે, જો જોતો
જો કેવો મસ્ત હે મિત્રો. જો તો એ કાંઈ ન કરે, જો તો એ રમે છે. જો
નવા નવા આયા હે ને એટલે
થોડાક દી અજાણ્યું લાગશે, પછી મજા આવશે એની તે.
હજી કોઈ તપાસ કરે કે ક્યાં.
છે ને મિત્રો, મસ્ત મજાના કેવા છે ગલુડિયા કમેન્ટ કરજો. લગભગ અંદાજે 2 મહિના આસપાસના હશે, 1.5 થી 2 મહિના આસપાસના. મારે હે ને આટા
બે હારે જ રે.
બે હારો હારે જ રખડતા હોય મારે. ગાલું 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 ગાલું. હા, ઠેકડો મારી ગયા. કા ગલુ મજા આવે? હે ગલુ આય હે એ મોઢું નહીં સાટવું. કેવા મસ્ત મજાના હે મિત્ર.
એ તો આમ ભાગી ગયું.
એ બે ગયું રમવા માંડી ગયું.
આ તો જો
એ તોડવાનું કામ નહીં કરવાનું હો, ને ખોટા આવવા પડશે બે ને. આને થોડીક તકલીફ છે, આને ને દવા કરવી જોઈએ.
યામ
આને આ ખા થઈ ગયો છે. આને નહીં, ઓલા નહીં છે, ઓલા ને, આને નહીં.
ઓલા ને ઓલા
કેવા દોડે એ કે ઓલો ના, આમ તો આવડો આ જ તે આન કર્યું ઈ જ તે
આને તે બે ઓળખાય નહીં, ઓળખાય જ નહીં બે.
બે હરખા છે. કી જાય છે બે? જો તો શેની બાઈસ આવે એટલે તમને બે ને
ત્યાં કાંઈ નથી ને મની ગયા હતી.
બે ઓલી હવારમાં ઉંદરડી નાખી હતી ને એમ કે ઈ બાઈસ આવે એને બે ને તો.
ખાય ખાય હોય ના કઈ કરે હવે. ગુરસીબેન તો મારે હો તો
હે પૂછો
વઢિયા મારે નહીં વઢિયે વાહે લે
ખોદવા માંડ્યા જો તો બે, એટલે ન્યા કાંઈ નથી.
ત્યાં ઉંદરડી પડી ગઈ ને બાજુ.
જો ખતરનાક છે હો અમારા મિત્રો બે. જો
લાગુ કર દે હે મારો
ખાડો કરવા માંડી ગયા જો તો. એટલે ક્યાંય આગા હોય જતા નહીં. આમ રાજવીર ને પૂરું બે રમે જો પાંદડા તોડે આશો પાલવ ને જો ખાઈડમાં આવી ગયા, હમણાં બાર વહી આવશે. તો આ હતી એને મિત્રો સરપ્રાઈઝ તમારા માટે. એને ડાયરો બે નું નામ કમેન્ટ કરજો, બે નું નામ શું રાખીએ?
સેન્ટુ મિન્ટુ.
ચેન્ટુ મેન્ટુ એવું નામ નો સારું લાગે, કંઈક બીજું સારું નામ રાખીએ. કલ્પે લેતા એમાં દાણા મિલ લઈ.
જેને ઓલા આમાં દાણા વીણવાના બાકી છે, એમાં ધૂળ છે ને એમાં દાણા છે, વીણી લેવી દાણા. ક્યાં વહી ગયા ઓલા બી?
બાજુમાં આંટા મારતા હતા.
તો ડાયરો ફાઇનલી છે ને આપણે દાણા મસ્ત મજાના બધા છે ને વીણી લીધા આમાં સારા સારા.
હારા હારા બધા વીણી લીધા ના વેધા નહીં એટલે કબૂતર ને ખાવા.
અહીં જોઈ ગયા.
આ તો દાણા આપણે સાફ કર્યા એમાં જ નીકળ્યા એ વિના ને આપણે ઓલા માંથી તો કઈ વીણતા જ નથી, પોળા કરી.
હા હા, હારા હારા હતા લઈ લીધા ને કબૂતરને નાખી દે ઓલી કે બાજુ. આપણે દાણા નાખીએ ને ત્યાં ખાઈ જાય છે મસ્ત મજાના દાણા. ક્યાં જવાનું પૂરું? ક્યાં ગયા ગલો? અત્યારે લેકિન હુઈ ગયા તા મિત્રો, સામે કોથળો નાખી દીધો ને ઘોંટી ગયા તા બે. તો ઘુમરા મંડી ગયા મારવા પાછા. જો જે કાંઈ નહીં એ કાંઈ છે શિવલુભાઈ એક જા માટે મારે બે મંડી ગયા છે ઘુમરા મારવા. ચાલો મિત્રો, આપણે હે ને ઢાંકી દીધું, જો કમ્પ્લીટ બધું હે ને ઢાંકી દીધું છે. અને આ બે જો મંડી ગયા ખૂંદવા માઇલ પા. એ બારું નીકળ, હાલ હાલ તો ગલુડા ગલુડા રમવાની મજા આવે મારી. જો હાલો મિત્રો, બટેકાને કટું આવ્યું.
ગાડી આવે ને
નહીં વહી જાય, વહી જાય ગાડી, જાવ દો આમ ગાડી જાવ દો, વહી જાય છે. બટેકા આવ્યા મિત્રો, બટેકા હે ને આપણે કઈ ખાવામાં ને. અને આ વખતે આગળ તમને વીડિયો જણાવ્યું હતું આપણે વાવવાના હે થોડાક, એક કેરામાં અખતરો કરવો કેવાક થાય કેવાક નહીં. બટેકા આવી ગયા છે, કાલ પમ જેવો રહે ને વાવી દેવું ના જો અહીં ઉપર ખૂંદે. સ્વાગત છે પાછું એના વ્લોગમાં બીજા દિવસે. ને બપોરના ને ડાયરો 2:30 વાગ્યા ને મસ્ત મજાના બપોરા કરી લીધા હે. ના બપોરા કરાવવાના ગલુને, હે ગલુડાને બપોરા કરાવવાના બપોરા. એને બપોરે જાય હવે કાલે સાંજે તો પાછા વહી ગયા હતા નવા ઘરે વંશિકાની નારે.
સાચી લાગી.
હબો કરી દીધો રોટલો થોડે ને છાશમાં.
સાસનો હબો.
કાતી લાગી ગઈ સાઈઝ.
પાણી નાખે એવું થાય.
પાણી નાખ્યું મેં.
એ ધરાઈ ગયેલા જ છે તો.
ખવારી લાવ્યા.
ધરાઈ ગયા એલા ઉલકા મૂકતી આવી ખાઈ જાય, ભૂખ્યા થાય એટલે ખાઈ લે. આમ ઓલી બાજુ ચાલો ડાયરો, આજ પાછા ને વાદળા ચાલુ થઈ ગયા. હમણાં બે દી સારું હતું, વાદળા મંડી ગયા હવે. ચાલો ડાયરો, આજ તો આપણે ગાયું ને બધાયને પાણી પાવાનું બાકી છે, પાણી પાઈ દઈ બધાયને. એમ મારે પૂનમ ક્યાં છૂટી ગઈ? જસ્ટ અત્યારે જ છૂટી લાગે છે. અહીં બધું ખાઈ ગઈ. હાલે નથી ખાવાનું, કાસું છે. ન્યા નહીં, ન્યા નહીં, હાલ ખાઈ ગઈ છે એટલે બધું. પૂનમ પૂનમ ખાઈ ગઈ બધું. અત્યારમાં નુકસાન કરી ગઈ. હવે અત્યારમાં બપોરે 5:30 વાગી ગયા છે સાંજના, અને માંડવી એને ફેરવી નાખી. હવે આવતીકાલે એને કોથળિયું ભરી લેવાની છે. એની કોરી થઈ ગઈ મસ્ત મજાની, નહીં કલ્પેશ?
હા,
ગંગાને હવે ભૂખ લાગી લાગે. ક્યાં ગંગા?
હજી વાર છે બોલ ને.
ગંગા ગંગા જો હાથ પાડે ગંગા. તને ડાયરો આજે આપણે ઓલું શું કહેવાય, ઝીંઝવો ને વાવી દીધો એક કેરો. સવારમાં વાયો ને, આમ તો બપોરે વાયો ને, પછી બપોરા કરી અને પાણી વાવીને પછી તરત પાણી પાઈ દીધું હતું. જો આમાં અને મને થોડુંક ખાતર નાખ્યું આપણે, સાણિયું ખાતર વાવીને પાઈ દીધા. ને આમાં એને સાણિયું ખાતરના ઢગલા કરી દીધા, દેખાય મિત્રો? આમાં એને મિત્રો આવતીકાલે વાવવાના છે બટેકા, તેનો એને આવતીકાલે અથવા પરમ દિવસે વિડીયો આવશે. એને મસ્ત મજાના એને પોળા કરી નાખશું કાલે, આવતીકાલે. બાકી સુરત દાદા છે હા છે એ રહ્યા છે. ચાલો ડાયરો, અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો બધા. સાંજના કેટલા 6:30 વાગવા આવી ગયા છે ને દર્શન ને પૂરું બે ને જો અહીં રમે ને બાની જો છે ગાય જો. હાલો ડાયરો, હવે ને ઢાંકી દેવી, મસ્ત મજાનું કાર્પેટ ઢાંકી દેવી, એટલે ને ઝાકળ આવે તો ઓલી ભીની ના થાય. મને કોઈ ઝાકળ બહુ આવે છે ને. જો ચાંદા મામા અહીં ભોગી ગયા છે. ચાલો ડાયરો, હવે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. આવ્યો કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.